જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આજે હું સરસ માહિતી આપવા જઈ રહી છું કે મૃત્યુ થયેલ માણસની આ ત્રણ વસ્તુઓ ક્યારેય ન વાપરવી જોઈએ. મિત્રો, આ ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ ભગવાને સ્વયં કહેલું છે. તો આ વિડીયો ખૂબ જાણવા અને સમજવા જેવો છે, તો તમે ધ્યાનથી પૂરો અંત સુધી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી લેજો, જેથી કરીને મહાદેવની કૃપા આપના પરિવાર પર હંમેશા બની રહે. મિત્રો, ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહેલું કે મૃત્યુ પામેલ વ્યક્તિઓની અમુક વસ્તુઓ હોય છે જેનો ઉપયોગ કોઈ પણ વ્યક્તિએ ન કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પ્રકૃતિનો નિયમ છે કે જેનો જન્મ છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. એ જ સત્ય છે જેને કોઈ પણ નકારી નથી શકતું. મનુષ્યનું મૃત્યુ નજીક આવવાથી મનુષ્યને તેના શરીરનો ત્યાગ અવશ્ય કરવો જ પડે છે અને શરીરની સાથે એ વ્યક્તિ બધી જ શારીરિક વસ્તુઓનો ત્યાગ કરી દે છે. એટલે મનુષ્ય મૃત્યુ પછી મૃત્યુ લોકની કોઈ પણ વસ્તુ સાથે લઈ જઈ શકતો નથી. જો તેની સાથે આવે છે તો તે માત્ર તેના પાપ અને પુણ્ય છે, બસ આ જ તેની સાથે જઈ શકે છે. તો મૃત્યુ થયેલ વ્યક્તિની કોઈ પણ જાતની વસ્તુ ન વાપરવી જોઈએ. મિત્રો, જે વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન પાપ કરતા પુણ્ય વધારે કર્યું હોય તો તેને મૃત્યુ સમયે કષ્ટ નથી પડતું, તેમના પ્રાણ સહજતાથી નીકળી જાય છે. આ શ્રી કૃષ્ણ ભગવાને ગરુડ પુરાણમાં કહ્યું છે. પણ જે વ્યક્તિએ તેના જીવનમાં બહુ જ પાપ કર્યા છે તો તેને મૃત્યુ સમયે બહુ કષ્ટ આપે છે. તેનું મૃત્યુ ખૂબ પીડાદાયક હોય છે. મનુષ્ય તેના મૃત્યુ સમયે બહુ પીડા સહન કરે છે. યમદૂતો તેના પર થોડી પણ દયા નથી કરતા અને તેમને તો તેના અસહ્ય પીડાદાયક દોરડાથી બાંધીને યમલોકમાં લઈ જાય છે. યમલોકમાં જવાના રસ્તા પરથી આવી વ્યક્તિને બહુ દુઃખ થાય છે. તે કષ્ટોથી અને દુઃખથી ભરેલો તણાવપૂર્વક યમલોકનો માર્ગ પસાર કરે છે. તો પણ યમદૂતોને તે જીવ પ્રત્યે થોડી પણ દયા નથી આવતી અને તે વ્યક્તિને બહુ પીડા સહન કરવી પડે છે. અને શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, આત્માનું આ સંસારમાં કંઈ પણ નથી હોતું. આત્મા તો અજર અમર છે, તેનો ક્યારેય પણ અંત નથી થતો. તે પોતાના કર્મ અનુસાર વારંવાર જન્મ લીધા કરે છે. મનુષ્યનું શરીર પણ તેનું પોતાનું નથી હોતું. મનુષ્ય શરીર પણ તેને ભગવાનના લીધે થોડા સમય માટે પ્રાપ્ત થતું હોય છે, જે એક દિવસ પંચતત્વમાં વિલીન થઈ જવાનું છે. પણ તમામ મનુષ્ય સંસારમાં જન્મ લઈને ઘણા ભૌતિક સુખોના મોહમાં પડી જાય છે.
તે મૃત્યુ પછી પણ મનુષ્ય એવી ઘણી વસ્તુઓના પ્રત્યે મોહ નથી છોડતો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, જ્યાં સુધી મનુષ્ય સંપૂર્ણ શારીરિક વસ્તુના મોહનો ત્યાગ કરીને સંપૂર્ણ રૂપથી ઈશ્વરને જ્યાં સુધી અપનાવી નથી શકતો, ત્યાં સુધી તે અલગ અલગ યોનિમાં જન્મ લીધા કરે છે અને પૃથ્વી લોક પર ભટક્યા કરે છે. જ્યાં સુધી તે ભગવાનને સંપૂર્ણ રીતે નથી અપનાવી શકતો. એ માટે આ મોહમાં પડેલો મનુષ્ય ક્યારેક ક્યારેક આવી ઘણી વસ્તુઓને એટલો બધો વધારે વશ થઈ જાય છે કે મનુષ્ય મર્યા પછી પણ મૃત્યુલોક પર જે વસ્તુ હોય છે એમાં એનો જીવ રહે છે અને તે મૃત્યુલોક પર ભટક્યા કરે છે. ઘણા બધા મનુષ્યની ઘણી બધી વસ્તુઓમાં મોહ માયા હોય છે, તેથી જ એનો જીવ એ વસ્તુમાં રહી જાય છે, તો એને મોક્ષ પ્રાપ્ત નથી થતો. એવી ઘણી વસ્તુઓની અંદર એમનો જીવ હોય છે, તે માટે તેને પ્રેતયોની ધારણ કરવી પડે છે અને એ મૃત્યુલોક પર આ ધરતી પર પ્રેતયોનીમાં ભટક્યા કરે છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, જો કોઈ પણ મનુષ્યનું અકાળ મૃત્યુ થઈ જાય તો એ પણ પ્રેતયોનીમાં ચાલ્યો જાય છે અને પ્રેતયોનીમાં તે તેના લોકોને દુઃખ દેવા લાગે છે. ઘણીવાર આપણે આપણા પરિવારમાં કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો તેની યાદમાં આપણે તેની વસ્તુઓ રાખીએ છીએ, તેની વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિએ મૃત્યુ પામેલ વ્યક્તિની અમુક વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તે વસ્તુ સાથે મૃત્યુ પામેલ વ્યક્તિની ઉર્જા જોડાયેલી હોય છે. તે મૃત્યુ થયેલ વ્યક્તિની જે વસ્તુ પ્રત્યે મોહ વધારે હોવાના કારણે તે મૃત્યુના પછી પણ એવી વસ્તુથી જોડાયેલો રહે છે અને જો આ વસ્તુનો ઉપયોગ જે વ્યક્તિ કરે છે તો તેને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તે મૃત્યુ પામેલ વ્યક્તિ તેને ઘણા પ્રકારના દુઃખ દેવા લાગે છે. એટલા માટે કોઈ પણ મનુષ્ય મૃત્યુ પામેલ વ્યક્તિની વસ્તુઓને ન વાપરવી જોઈએ. તમારી ઈચ્છા હોય તો તે વસ્તુને તમારા ઘરમાં સંભાળીને મૂકી દો અથવા તો તે વસ્તુને નદીના પાણીમાં પ્રવાહિત કરી દો. ભૂલથી પણ તે વસ્તુનો વપરાશ ન કરવો જોઈએ. તે મૃતક આત્માની શાંતિ માટે તેની પ્રિય વસ્તુ જે પણ હોય તેનું દાન કરી દો તો તેને બહુ શુભ માનવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં મૃત્યુ પામેલા વ્યક્તિની એવી ત્રણ વસ્તુઓ બતાવવામાં આવી છે જેનો ક્યારેય પણ કોઈ વ્યક્તિએ વપરાશ ન કરવો જોઈએ, નહીતર મૃત્યુ પામેલ વ્યક્તિની આત્મા પૃથ્વીલોક પર જ ભટકે છે અને તેને ક્યારેય પણ મોક્ષ નથી મળતો અને તેને બીજું શરીર પણ પ્રાપ્ત નથી થતું અને તે આત્મા આપણને ઘણા પ્રકારના કષ્ટો આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે પણ મૃત્યુ પામેલા વ્યક્તિને પ્રેત યોની મળે છે તો તેના પરિવારને હેરાન કરે છે, દુઃખ આપે છે, તકલીફ આપે છે. તે માટે તેની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. આજે આપણે જાણીએ કે આ ત્રણ વસ્તુ કઈ છે. તો સૌથી પહેલાં હું એ કહેવા માગીશ કે મૃત્યુ પામેલ વ્યક્તિનો ફોટો ક્યાં લગાવવો જોઈએ. શાસ્ત્ર અનુસાર બધા જ લોકો તેના પૂર્વજોના ફોટા ઘરમાં જરૂર લગાવે છે.
અને મિત્રો, લગાવવા પણ જોઈએ. તેને બહુ શુભ માનવામાં આવ્યું છે. પોતાના મૃત્યુ પામેલ પરિવારનો કોઈ પણ વ્યક્તિ હોય, એ વ્યક્તિનો ફોટો બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેનો ફોટો દુઃખી અવસ્થામાં અથવા તો દુઃખની અવસ્થામાં ન હોવો જોઈએ અને તે હંમેશા હસતા મુખવાળો હોવો જોઈએ. એક ખાસ ધ્યાન રાખવું કે તે આ સંસારમાં નથી અને તે ભગવાન પણ નથી અને તે મનુષ્ય પણ નથી, માટે તેમનું સન્માન કરવું જોઈએ, પણ તેમની સામે તમારે દુઃખ અને ગુસ્સાની ભાવના પ્રગટ ન કરવી જોઈએ, નહીં તો તમારા પિતૃ દુઃખી થાય છે. એટલે કે શ્રાદ્ધના દિવસો સિવાય તેમનું સ્મરણ અને પૂજા ન કરવી જોઈએ. આ ગરુડ પુરાણમાં કહ્યું છે. મિત્રો, પિતૃપક્ષના દિવસો સિવાય જો તમે મૃત થયેલ વ્યક્તિને તમે યાદ કરો છો, પૂજા કરો છો, તો તે આત્મા ઘરમાં પ્રવેશ કરે છે. તો જે આત્મા હોય છે આપણે તેને યાદ કરીએ છીએ અને બીજા દિવસે એ ઘરમાં પ્રવેશે છે તો તે પ્રેતાત્મા કહેવાય. આનાથી ઘરમાં ભયંકર દુઃખનું વાતાવરણ સર્જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃના ફોટાને ઘરના મંદિરમાં પણ ન રાખવા જોઈએ. તેનાથી ભગવાનનું અપમાન થાય છે અને તેના કારણે આપણા પિતૃ દુઃખી થાય છે. અને પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિનું એક્સિડન્ટમાં મૃત્યુ થયું હોય તો તે પ્રેત યોનિમાં જાય છે અને પ્રેત યોનિમાં એ પૃથ્વીલોક પર છે ત્યાં સુધી તેને આત્માને શાંતિ માટે નારાયણ બલિની પૂજા નથી કરવામાં આવતી, ત્યાં સુધી તે પ્રેત આત્મા બનીને પરિવારના લોકોને હેરાન કરે છે. ગરુડ પુરાણ અનુસાર તેનો ફોટો પણ ન લગાવવો જોઈએ અને પિતૃપક્ષના દિવસે એનું શ્રાદ્ધ પણ ન કરવું જોઈએ. આ શ્રી કૃષ્ણ ભગવાને ગરુડ પુરાણમાં કહ્યું છે. પિતૃઓના ફોટા હંમેશા ઘરમાં ઉત્તર દિશામાં લગાવવા જોઈએ. આનાથી તેનું મોઢું દક્ષિણ દિશા તરફ રહે. આ સિવાય બીજી કોઈ પણ દિશામાં પિતૃઓના ફોટા લગાવવાથી અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને ઈશાન દિશામાં તો પિતૃનો ફોટો ભૂલથી પણ ન લગાવવો જોઈએ. પ્રાર્થના દિવસોમાં પિતૃપક્ષના સમયે પૂજા પાઠ જેવી વિધિ કરો છો તે હંમેશા દક્ષિણ દિશા તરફ મોં રાખીને કરવી જોઈએ. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે મૃત્યુ પામેલ વ્યક્તિ પાસે ક્યારેય જીવતા લોકોના ફોટા ન લગાવવા જોઈએ. સાથે બેડરૂમ અને રસોડામાં પણ પિતૃઓના ફોટા ન લગાવવા જોઈએ. આપણે જાણીએ કે મૃત્યુ થયેલ વ્યક્તિને કોઈ વસ્તુઓ આપણે ન વાપરવી જોઈએ, તો તેમાં સૌથી પહેલાં છે મૃત્યુ પામેલ વ્યક્તિના કપડાં. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પામેલ વ્યક્તિના કપડાં ક્યારેય પણ ન વાપરવા જોઈએ અને ભૂલથી પણ તેને પહેરવા ન જોઈએ. આમ કરવાથી મૃત્યુ પામેલ વ્યક્તિના આત્માને દુઃખ થાય છે અને મૃત્યુ પામેલ વ્યક્તિની જે આત્મા હોય છે એ વ્યક્તિ સાથે તે વસ્તુઓનું જોડાણ હોય છે.
જે તે કપડાં પહેરે છે તેને મૃત્યુ પામેલ વ્યક્તિ તેને હેરાન કરવા લાગે છે અને જે કોઈ તેના કપડાનો વપરાશ કરે છે તો તે વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે નબળો પડી જાય છે. એ વ્યક્તિને મૃત્યુ પામેલ વ્યક્તિની ઉર્જાનો અહેસાસ થવા લાગે છે. એટલા માટે મૃત્યુ પામેલ વ્યક્તિના કપડાં ક્યારે પણ ન પહેરવા જોઈએ. મૃત્યુ પામેલ વ્યક્તિના કપડાને કોઈ સાધુને દાન કરી દેવા જોઈએ, જેનાથી તેની આત્માને શાંતિ મળે છે. બીજી વસ્તુ છે મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાં. ગરુડ પુરાણમાં કહેવાય છે કે મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાં એના કપડાની જેમ જ ઉર્જાનો સ્ત્રોત હોય છે. મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાંથી તેને ખૂબ લગાવ હોય છે. એ વ્યક્તિને વધારે પડતો લગાવ હોય છે, કેમ કે ઘરેણાં બધા જ વ્યક્તિને પોતાને સુંદર દેખાવા માટે ધારણ કરે છે અને ઘરેણાં કોને વાલા ના હોય? ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણએ દર્શાવ્યું છે કે જે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે અને તેના ઘરેણાં કોઈ બીજા પહેરે છે, તો ત્યારે તે એવું મહેસૂસ કરવા લાગે છે કે મૃત્યુ થયેલ આત્મા તે વ્યક્તિને હેરાન કરે છે. જો વ્યક્તિ તેમના ઘરેણાં પહેરે છે તો તે આત્માને મોક્ષના રસ્તે ન જતા તે વ્યક્તિ મૃત્યુ પામ્યો છે, તે મોક્ષના રસ્તે નથી જતો અને આ મૃત્યુલોકમાં ભટક્યા કરે છે, તેના પરિવારને હેરાન કરવા લાગે છે. એટલા માટે મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાંનો વપરાશ ક્યારે પણ ન કરવો જોઈએ. મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાંને ઓગાળીને નવા બનાવી લેવા અથવા તો તેને મંદિરમાં દાન કરી દેવા જોઈએ, પણ તેને વાપરવા ન જોઈએ. ત્રીજી વસ્તુ છે ઘડિયાળ. ઘડિયાળ મૃત્યુ પામેલ વ્યક્તિનો પ્રમુખ ઉર્જા સ્ત્રોત છે. ગરુડ પુરાણમાં ઘડિયાળ વિશે કશું કહેવામાં આવ્યું નથી, પણ ઘણા બધા જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે કે મૃત્યુ પામેલ વ્યક્તિની ઘડિયાળ પણ એની ઉર્જા સાથે જોડાવાનું કાર્ય કરે છે, તેને ઉર્જા આપે છે, કેમ કે તે વ્યક્તિની સાથે જીવનભર જોડાયેલી રહે છે અને તેના સમયમાં નેતૃત્વ કરે છે. એટલા માટે તે વ્યક્તિના મૃત્યુ પછી તેના સમયનું અંતર થઈ ગયું હોય છે. એના કારણે જીવિત વ્યક્તિએ ક્યારે પણ મૃત્યુ પામેલ વ્યક્તિની ઘડિયાળનો ઉપયોગ ન કરવો જોઈએ. એવા મૃત્યુ પામેલ વ્યક્તિની ઘડિયાળને હંમેશા દાન કરી દેવું જોઈએ, એ જ શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આજે બસ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ માહિતીનો વિડીયો પસંદ જરૂર આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.